રોલ રોલ
હા હા રોલ તો.
સાહેબ, આ મોના થીબા અભિનેત્રીએ એક વિવાદિત નિવેદન આપ્યું છે, સ્ત્રીઓ વેશ્યાવૃત્તિ કરે તે સમાજ સેવા કહેવાય. આ નિવેદનને આપ કઈ રીતે જુઓ છો એક સમાજના અગ્રણી?
આ નિવેદન છે એ અપરિપક્વ છે અને તે જે માહોલમાં જીવી રહ્યા છે તે માહોલ પૂરતું સીમિત ને મર્યાદિત હોવું જોઈએ, કારણ કે સંસારમાં અનેક પ્રકારના લોકો સાંસ્કૃતિક સાંસ્કૃતિક રીતે જીવી રહ્યા છે, ત્યારે એમને સમગ્ર સમાજને ઉદ્દેશીને આવું નિવેદન કરવું ન જોઈએ, બચવું જોઈએ અને આનાથી દૂર રહેવું જોઈએ. આ બાબતે મારી દ્રષ્ટિએ તેઓ વધુ સારી રીતે ચોખવટ કરશે તેવી મને આશા છે.
ને લઈને જે ટીપીની વાત છે, હાઈકોર્ટમાં આજે સુનાવણી કરવામાં આવનાર છે, શું આખા મુદ્દાઓ રજૂ કરવામાં?
જંગલેશ્વર વિસ્તારની જે ઝૂંપડપટ્ટી આવેલ છે તે જમીન અમુક રાજ્ય સરકાર હસ્તકની છે, અમુક જમીન કોર્પોરેશન હસ્તકની છે. આ જંગલેશ્વર વિસ્તારને સ્લમ વિસ્તાર તરીકે નોટિફાઈડ કરવામાં આવેલ છે, જાહેર કરવામાં આવેલ છે. એટલે સ્લમ વિસ્તાર અન્વયેના જે કાંઈ પુનર્વસન માટે યોજનાઓ કરવાની થતી હોય છે તે કરવા માટેની મારી માંગણી છે. શહેરના વિકાસને અવરોધવાની અમારો કોઈ ઈરાદો નથી, પરંતુ જ્યારે રસ્તાઓ પહોળા કરવાના થાય, જ્યારે રિવરફ્રન્ટની કોઈ યોજનાઓ હોય, એને અમલમાં મૂકતા પહેલાં એમનું પુનર્વસન થવું જોઈએ. કારણ કે જે લોકો જન્મા છે એને ભૂમિ પર રહેવાનો અધિકાર છે. એમનો અહીંયાથી જો એને હાંકી કાઢવામાં આવશે અથવા તો મકાનો પાડી નાખવામાં આવશે તો એ અન્ય વિસ્તારમાં વસશે. તો આ માટે થઈને જ કેન્દ્ર સરકારે, રાજ્ય સરકારે અનેક યોજનાઓ મૂકી છે. એ યોજનાઓના લાભો મળવા જોઈએ અને લાભ આપ્યા પછી પાડી નાખે તો એમાં અમને કોઈ વાંધો નથી અને શહેરના વિકાસ માટે જરૂરી હોય ત્યાં પાડવા પણ જોઈએ, પરંતુ એ પહેલાં પુનર્વસન થવું જરૂરી છે.
મેં સાંભળ્યું તેમ અને રેકોર્ડ જોતા અમુક વ્યક્તિઓને, આશરે લગભગ સો આસપાસની વ્યક્તિઓને અગાઉ પુનર્વસન થયેલું છે, તો એની સામે અમારો કોઈ વાંધો પણ નથી. એ પુનર્વસન થયું હોય એને પાછું પુનર્વસન એટલે કે એને લાભ આપવામાં આવ્યો છે, તો એના મકાનો પાડે તો એ એ કોઈ ઇસ્યુ નથી. પણ જે લોકો પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી આ રહે છે અને એને પુનર્વસનનો કોઈ લાભ મળ્યો નથી, તો આવા લોકોને પુનર્વસનનો લાભ મળવો જોઈએ અને એને આશરો આપવો જોઈએ. વડાપ્રધાન ખુદ એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિ મકાન વગર નહીં રહે, એની પણ એવી લાગણી છે, તો એ લાગણીને સ્થાનિક તંત્રએ વાચા આપવી જોઈએ.
સાહેબ, હવે બીજું.